ભરૂચના મહમદપુરા વિસ્તારમાં હાઈ માસ્કના રિપેરિંગ કામગીરી દરમિયાન ક્રેનનું બેલેન્સ હટી જતા રિપેરિંગ માટે ચડેલો વ્યક્તિ પટ્ટા સાથે લટકી ગયો હતો જોકે સદનસીબે નીચે ઉભેલા લોકોએ તેને પકડીને બચાવી લીધો હતો ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં મોટી હાઈ માસ્ક લાઇટો આવી છે જેને રિપેરિંગ કરવા માટે ક્રેન જેવા સાધનોની જરૂર પડતી હોય છે ગતરોજ રાત્રિના હાઈ માસ્ક લાઇટના પોલની કામગીરી ચાલી રહી હતી તે સમયે ક્રેન દ્વારા તેને ઉઠાવવામાં આવી હતી આ સમયે દરમિયાન હાઈમાસ્કના પોલને ઉઠેલી ક્રેનનું બેલેન્સ છતાં થાંભલો નીચે નમી પડ્યો હતો આ સમયે ત્યાં કામગીરી કરી રહેલો એક વ્યક્તિ ત્યાં પટ્ટા પર લટકી પડતા બુમાબૂમ થઈ ગઈ હતી જોકે સદનસીબે ત્યાં નજીક રહેલા લોકોએ દોડી આવી ઉપર લટકેલા વ્યક્તિને પકડીને સલામત રીતે નીચે ઉતાર્યો હતો પોલ પરથી વ્યક્તિ નીચે ઉતરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો જોકે અત્રે ઉલ્લેખનીય છે કે આટલા મોટા હાઈ માસ્ક લાઇટની કામગીરી કરનાર વ્યક્તિએ કોઈપણ સેફ્ટીના સાધન વગર કામગીરી કરી રહ્યો હતો